નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર વડોદરાથી. વડોદરા શહેરમાં આવેલ VIP રોડ વુડા સર્કલ કારેલીબાગ પાસે વર્ષ 2024નો સૌથી મોટો ભૂવો પડ્યો છે. સતત 4 દિવસથી આ ભૂવો પડ્યો છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. આ ભુવાની વચ્ચે બેસીને પૂજા અર્ચના કરી હતી, સાથે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ શ્રીનો ફોટો લગાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સાથે આ મેસેજ વડાપ્રધાન શ્રી સુધી પહોંચે તે માટે પ્રાર્થના પણ કરી હતી. વડોદરા શહેરનો સૌથી મોટો ભુવાની ઊંડાઈ 12 ફૂટ છે, સાથે સાથે ભુવાની પહોળાઈ 15 ફૂટ જોવા મળી રહી છે. વડોદરા શહેરનું નામ ભુવાનગરી તરીકે જાણીતું હોય ત્યારે જો કોઈ પણ પ્રકારની જાનહાની સર્જાય તો જવાબદાર કોણ? સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્તની રાહ જોતા હોય છે ત્યારે સામાજિક કાર્યકર દ્વારા અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો અને વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Vadodara. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.
વડોદરા શહેરમાં આવેલ વુડા સર્કલ પાસે આજે સતત 4 દિવસથી જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરની અંદર અવારનવાર તો ભૂવાનો સિલસિલો યથાવત રહેતો હોય છે, પરંતુ આ ભૂવો એટલો મોટો છે કે જે અહીંયા આગળ આખી બસ જે કહેવાય છે ખાબકી શકે છે, સાથે સાથે કોઈકને ઈજા પણ થઈ શકે છે, કોઈનું જાનહાની પણ થઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. તેના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવીને જે કહેવાય છે કે ખાતમુહૂર્ત ખાતા મુહૂર્ત જે થતું હોય છે વડોદરા શહેરની અંદર, ત્યારે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે સાથે અનેક લોકો ખાતા મુહૂર્તમાં જોઈન થતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને માનનીય નરેન્દ્ર મોદી સાહેબને લોકો ખોબે ખોબે જ્યારે જોઈને વોટ આપતા હોય છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટે આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને નાળિયેર, જે શ્રીફળ અને ચુંદડી લગાવીને જે કહેવાય છે કે અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે અને વહેલામાં વહેલી તકે વડોદરા શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર વિસ્તારના જે કોર્પોરેટરો છે, તેમનું ધ્યાન દોરવાનો અમારો એક પ્રયત્ન છે. સાથે સાથે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી, આ તમામ લોકો આજ દિન સુધીમાં આ ભૂવા પાસે જોવા પણ સુધા નથી આવ્યા. એટલે ખાસ કરીને જો કદાચ આ ભૂવામાં પડવાથી કોઈનું મૃત્યુ થશે અથવા કોઈની જાનહાની થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આજે અમે જે કહેવાય છે કે તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટેનો એક અમારો પ્રયત્ન રહ્યો છે.